કોણ? પાર્થ? શું કહો છો ગાંડીવ ધનુ? આપ મારા હૃદયના પ્રેમાળ અતિથિ? ક્યાં ગયું આપનું બ્રહ્મચર્ય વ્રત સવ્યસાચી? એક ક્ષણમાં પ્રતિજ્ઞાનો ભંગ કરીને તમે અર્જુનને ના અર્જુન કરી દીધો. તમે જાણો છો તમે કોને માટે તમારી જાતને ભૂલો છો? મારે માટે તો નહીં જ. આ બે નીલોત્પલ નયનો માટે કે પછી નવનીતને લજવે એવા બાહુપક્ષ માટે? ક્યાં ગઈ પ્રેમની મર્યાદા? ઠીક, હવે જાણ્યું તમારી ખ્યાતિ મિથ્યા છે, તમારું વીરત્વ મિથ્યા છે. હું અરણ્યમાં મૃગ્યા કરવા નીકળી હતી ત્યારે અર્જુનને જોઈને પહેલી જ વાર મને અનુભૂતિ થઈ કે તે પુરુષ છે અને હું સ્ત્રી. હા, સ્ત્રી. કારણ પુત્ર સમોવડી અને પુરુષ તરીકે જ ઉછરેલી એવી મને સ્ત્રીત્વનું ભાન જ ન હતું. પણ પ્રથમ દ્રષ્ટિએ જ હું અર્જુનના પ્રેમના પ્રવાહમાં ખેંચાઈ ગઈ. ત્યારે કૌંતેયે મને ન સ્વીકારી, કારણ કે તેમણે બ્રહ્મચર્ય વ્રત ધારણ કર્યું હતું. હું નિરાશ થઈ ગઈ. મેં પુષ્પધન્વા ઋતુરાજ પાસે વરદાન માગ્યું કે મને સૌંદર્યવતી બનાવો કે જેથી હું અર્જુનને પામી શકું. હે અનંગદેવ, મને કયા રૂપ હુતાસનમાં પીસી રહ્યા છો કે હું બળું છું ને બાળું છું? પરંતુ તે વીર હૃદયની વ્યાકુળતા અને તૃષ્ણા હું કેમ કરીને પાછી વાળું? આર્યપુત્ર, તમે પૃચ્છા કરી રહ્યા છો કે હું કોણ છું? હું પૂજા કરી માથે ધરી રાખો તેવી દેવી નથી, કે નથી હું અવગણના કરી ફક્ત ભરણ પોષણ કર્યા કરો એવી સામાન્ય સ્ત્રી.
તમારા સુખ દુઃખમાં મને સહીચર બનાવો, ત્યારે જ તમને મારો સાચો પરિચય થશે. દેવ, તમે કહો છો તેમ તમે મારી સુંદર કાયાની માયા લાગી હોય તો હે પાંડવ, મારું બધું જે છે એ તમે લઈ લો. જીવન વલ્લભ, આજે આપને ચરણે અર્પું છું. ચિત્રાંગદા, રાજેન્દ્ર નંદિની.